માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવ્યા છે ઈશ્વરિયા, અને ઈશ્વરિયા છે અમારે મારા ભાઈની છોકરીના વ્યવહાર છે, તો અમે વ્યવહારમાં આવ્યા છે, તમને બધાને બતાવી. અને એ છે અમારા ભાભી, આ છે અમારા બીજા ભાભી તારા ભાભી, અને આ છે લીલા ભાભી. હવે બસ નામ લીધું. અને અહીંયા બેઠી છે અમારે સોનલી, જે વ્યવહાર કરવા આવ્યા એના માસી તારા બેન. આ તો કાઢલી અને અમારે કાઢલી વ્યવહાર કરવા જો આ કાઢલી. અને આ તો તમને ખબર જ છે અમારે મલાબેન ની. આ છે અમારા મહેશ. કા મહેશ ટાટા કરો મહેશ, આમ કરો. અને આ છે અમારા ઈશ્વરિયા, અમારા પપ્પાને એનું ઘર. તમને ઘર તો બતાવ્યું નતું ક્યારે. અને માનો ઊભા છે અને અમારા મિથુનભાઈ ઊભા છે. તો શેજલી ને આમ બધા થાંભ બામ ધોવે છે. કાચો દાલ સેજલ કામમાં પડી ગઈ છે. અને માતાજીનો મઠ છે, તમને બતાવું. તમારે કઈ કેવું છે? હા, એ ગાડી તૈયાર કરીને ઊભા છે જવા માટે.
ટાઈટ હોય, ટાઈટ હોય.
હા, ટાઈટ હોય છે. છે. આ છે અમારા કરણ.
બનાવે છે કે ઓલે ઓલો ગેલા બે કટકા કરે.
ટાટા કરો. એ અમારા બેન ના ઘરવાળા છે. એ કયા બેન ના ઘરવાળા છે બતાવું તમને. આ આ બેન ના ઘરવાળા છે અને આ અમારી બેન છે આશા. અને આ છે અમારા બા, અને આ છે અમારા ભાભી ના બેન કૈલી બેન.
એમ કે હાય એમ કરે.
અને આ છે માતાજીનો મઠ. હાલો મિત્રો, તો આપણે જો આ વ્યવહારનું બધું કાર્યક્રમ શરૂ થઈ ગયું છે અને આપણે અહીં બેસી ગયા છે, મહેમાન બધા આવી ગયા છે. અમારે બધો તાપ આવી ગયો, પરિવાર નહીં બેઠા. અમારે કિસોડું છે ખાય છે. અને આમ છે બધા મહેમાન આવ્યા છે. જો
પપ્પા દે, પપ્પા ઉતારે.
બપ્પા
વિડીયો ઉતારે તો.
તો હાલો મિત્રો, જો આપણે હવે સંબંધ કરવા મહેમાન આવી ગયા છે. જો આ બધા મહેમાન આવી ગયા છે, હાલો બતાવી. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. એલા તો જોઈ શકો છો મિત્રો, આપણે મહેમાન આવી ગયા છે. આ છે આપણા વેવાય.
લાઠી ઉસકી ભેંસ.
આ છે આપણા મામા.
આપણે તો ફુવા પટિયાનું કઈ એવું રાખતા જ નથી.
આ બે હામાં વેવાય વેવાય બેઠા જો.
આમ રામ રામ તો કરો.
હા, રામ રામ કરો.
કાયદો બોલતું હોય ને ભાઈ, કાયદે ઊભું રહેવું પડે. અને ફુવા પટિયાને બહુ બોલ ખાવો જ હોય તો ફુવા પટિયાને હારે હારે ન આવવું પડે. તો ઈ પાછું તો
હાલો મિત્રો, તો તમને બધાને મેં પરિચય કરાવ્યો હતો. અને આ છે મારી બેન નાની, એનું નામ છે શિલ્પા. અમારી હીરુબેન તો માથે ઓઢી છે, એમ નથી ગમતું. અને આ છે એની જેઠાણી, આ છે એની જેઠાણી. અને ઓલા બેન છે એ અમારા શિલ્પાબેન ના દેરાણી. તો હાલો તમને આગળ બધું બતાવી કે અમારા વ્યવહારમાં કેવી રીતે બધું કરે છે. આટલો બધો પરિવાર આવ્યો છે અને અમારે બધો નાત રિવાજ કેવી રીતે હાલે છે તમને બતાવશું આગળ. તો વિડીયામાં પૂરા બન્યા રહેજો.
તો હાલો મિત્રો, જો હવે સંબંધ કરવા આવ્યા છે અને આ છોકરી માટેનું બધું
પહેરવાનું કપડાં
કપડાં બધું એ અમારે આ આવી રીતનું બધું દેખાડવું પડે કે હું હું લાવ્યા છે એ બધું અમારે આમાં બધું બતાવવું પડે.
પેલા માંડવા વિશે બતાવે ને પછી દીકરીને નણંદ હોય ને એ પેલા સુંદરી ઓઢાડે ને પછી આગળ કાર્યવિધિ પછી શરૂ થાય.
અને આ છે ગોળ ખાવાનો આવે અમારામાં, હવાશેર ગોળ ખાય, વેવાય વેવાય આમાં ગોળ ખાય.
તે ગોળ તો ખાવાના જ હોય ને વેવાય, તો એ જ ગળા મોઢા કર્યા કેવાય ને વેવાય.
અને એક બાજુ હાલે છે આપણે બધું કટલેરી બતાવવાની સામગ્રી બધી હાલે છે.
સામગ્રી
તો હવે ગોળ ખાવાની તૈયારી બધી કરે છે. આ એક શરીફળ અને ગોળ બધું ખાવાનું બધું હોય.
એ ગોળ નાળિયેરને પછી ફોડવાનું આવતું હશે ને.
હા, એ નાળિયેર ફોડીને ગોળમાં જ નાખી દેવાનું હોય.
તો ગોળ ધાણા હાસા ખાધા કહેવાય.
અને તો પાટલો મૂક્યો છે, એની માથે થોડું ગોદડું પાથર્યું છે અને એની માથે ચોખા હોય અને એની માથે પાણીનો કળશો ભરીને મૂકે.
અને આસોપાલવના પાંદડા છે.
આસોપાલવના પાંદડા છે અને ચોખા નાખે અંદર, પછી ગોળ ખાવાની તૈયારી કરે.
પછી માથે મેં કઈ શરીફળ.
અને તમારામાં કેવી રીતનો ગોળ ખાય એ કમેન્ટમાં લખજો,
કમેન્ટ જરૂરથી કરજો.
તો હવે હામાં હામાં વેવાયું જો ગોળ ખાય એટલે માથે બાંધવું પડે. જો બે જગ્યાએ સામે સામે માથે બાંધે છે. અને વેવાય વેવાય ગોળ ખાય એવું ન હોય અમારામાં. અમારામાં જો ભૂવા હોય તો જે તરફના ભૂવા હોય એ ભૂવા ગોળ ખાય.
માતાજીના જે ભુવા હોય ને તો આ જે તરફ બે હામાં હામાં બે ભુવા હોય તો બે ભુવા ખાય, અને નકર દીકરીનો બાપે ખાય એ ગોળ, એમ એ રીતનો હામાં હામાં ગોળ ખાય. હવે ઊભા થાય છે ગોળ ખાવા.
આગળ જોવી કેવી રીતે વેવાય વેલા ગોળ ખાય છે,
એટલે આ ગોળ શું કામ અમારામાં ખાય કે ગોળ ખાય ને એવા ગળા, એમ કે ગોળ ખાય એવા ગળા રહીજો.
કઈ બાદ બોલ ન થાય ને એમ.
હમ કોઈ રીતના આમ પેટમાં કોઈ પાપ પાપ ન રાખવાનું. હું તો જો હવે આ ગોળ ખાવા ઊભા થઈ ગયા.
ચાર ચાર વખત ખાય ને ગોળ.
હા, ચાર ચાર ફેરું હામાં હામાં કોળિયા દે, ચાર ચાર ફેરું. અને આ પેલા રૂપિયો રૂપિયો જલવે છે.
કન્યા દીધી ને એનો.
હા, પેલા અમારામાં એ રૂપિયો જલવાનો આવે, એક રૂપિયો હોય અને એ પેલા વેવાઈને જલવે કે આ રૂપિયો નાળિયેર કહેવાય. શું કહેવાય અમારા આમ સંબંધ કરવાનું એ રૂપિયોને નાળિયેર. આ રૂપિયો જલવા ઊભા થયા હતા. ગોળ ખાવા તો હજી પાછા ઊભા થાય.
એટલા બધા આ માણસોમાં જાહેરમાં બતાવે કે અમે જો આ કન્યા હાસી હવે અમે લીધી એમ.
આ જો એ શરીફળ હવે વહી ગયો, આપણે ફોડવા શરીફળને ફોડીને અને આ ત્રાહડામાં નાખી દેવાનું. તો જોઈ શકો છો મિત્રો, હવે આ બે વેવાય વેવાય ગોળ ખાય છે એટલે સંબંધ પછી જ અમારામાં પાક્કો ફાઇનલ થાય કે હવે સંબંધ થઈ ગયો. તો હવે વેવાય વેવાય ગોળ ખાઈ લીધો અને પછી અમારા આ બધાને ગળા મોઢા કરાવે. અને આ અમારા ભરતભાઈ જો આમાં બેઠા, રમેશ મામા અને ભરતભાઈ કે રૂના વિડીયો ઉતારો ઉતારો કરે છે.
દેશીભાઈ બેઠા લાગે.
હા, તો હાલો હવે ગોળ બોળ ખાઈ લીધો છે વેવાએ વેવાય વેવાએ. અને હવે આપણે જે છોકરીનો આપણે સાંડલો કરવા આવ્યા ને એ છોકરીને હવે બોલાવે કે ગોળના ખોબા ભરવા કા.
હા, એના માવતરનો હોય ને હાહરિયાનો ગોળ હોય અને માવતરની થાળીમાં નાખે તો કેવી રીતે નાખે છે જોઈ શકો છો.
આ છોકરી કોનું ઝાઝું રાખે, જેનામ ગોળ ઝાઝો રહે ને તો અમારામાં એવું કરાવે કે છોકરી આનું ઝાઝું રાખ્યું એવું નાખે ને એક શરીફળનું ફાડું આપણે ખોળામાં આપે છોકરીને.
ફાડું આપે ત્યાં દાદા આપે છે.
હા, શરીફળનું ખા ફાડું હોય ને એ આપણે ભુવા હોય ને આમ ખોળામાં આપે શરીફળનું ફાડું. એમાં પરંપરા છે બધી.
હા, એ હવે આછી વવારું પાળદિયાના.
જે કંઈ હામાં સામે વ્યક્તિ હોય ને જે હાહરિયા પક્ષી એ ત્યારે એની વહુવારું ગણે, શેડો પાથરે અને શરીફળનું ફાડું ખોળામાં આપે, એમ જ છે ને.
હા, એમ જ તે.
હમ.
અને હવે બધા વડીલો મોટા હોય,
હા, એ પૈસા નાખે ખોળામાં કા.
હા, આશીર્વાદ આશીર્વાદ દેતા જાય ને પૈસા નાખતા.
હા, પૈસા નાખતા જાય છે, મોટા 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 થતા હોય તો આ બધા પૈસા નાખે છે.
એ બધા એના જેઠ ને હાહરા ને કાકાજી ને બધા હોય ને
જો આ એમના હારા આવ્યા જો નાખે,
એ આશીર્વાદ દેતા જાય. હાહરા પાંચસો નોટ દીધી તો
હારે પાંચસો રૂપિયા દીધા.
તો હાહરાને તો વાલા જ હોય હો.
હમ
બીજા બધા જેઠ ને બેઠ ને બધા સો સો રૂપિયા દેતા હતા.
હા,
અને બૈરાને પછી અલગથી પગે લગાડે, એ પછી અલગથી પૈસા દે. એ બધા તમને બતાવશું આગળ.
અને આગળ આગળ વિડીયામાં બન્યા રહેજો. આપણે આ એક વિડીયામાં તો નહીં હમાય, આની પછી ભાગ ટુ વીડિયો આવવાનો છે, એની અંદર આપણે જમણવારનો અને એ વીડિયો આપણે ભાગ ટુમાં આપશું.
અને રિંગ પહેરાવે.
હા, એ બધું આપણે ભાગ ટુની અંદર આપી દઈશું તમને મિત્રો.
આશીર્વાદ દેવામાં ખૂટી ગયા શું બધા?
પૈસા આવી ગયા એટલા આવ્યા ઘણાય.
<laughs> હવે બધાને કે છે હવે શેડો હકેલી લ્યો. અને
મોટા એમ નથી કહેતા, જે મોટા મોટા હોય આવી જાવ ભાઈ એમ કીધું.
આ શેડો હકેલી લીધો જો હવે.
હા, અને આ
કન્યાનો ગોળ હોય ને એ પાછો હારિયાને દે.
અને આજનો બ્લોગ મિત્રો અહીંયા પૂરો કરીશું, મળશું આગલા બ્લોકમાં.
તબ તક કે લીએ બાય બાય.